શું નામ છે તમારું?
હેમંતભાઈ માનસિંહભાઈ ગામિત, મુકમ પોસ્ટ ડોલારા, તાલુકો વ્યારા, જિલ્લો તાપી, તીડકી ફળિયું.
હા, હવે તમે ખેતીના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
આમ તો શરૂઆતથી જ છીએ અમે.
ઓકે, એટલે જન્મથી જ.
હા,
બરાબર. તો અત્યારે હાલમાં તમે કઈ કઈ ખેતી કરો, કયા કયા પાક બનાવો?
હાલમાં અત્યારે ડાંગર અને એની જોડે જો શાકભાજીનો અમે વાવેતર કરીએ છીએ.
બરાબર. તો આપણે આ તમારા રીંગણની વાડીમાં અત્યારે ઊભા છીએ આપણે. તો આ ખેતર અત્યારે તો કહેવાય ને કે આ એકદમ સારું દેખાય છે, લીલુંછમ દેખાય છે અને ઘણું સારું ડેવલપ થયેલું એવું લાગે છે. બરાબર. તો આ ખેતરની થોડી ઇતિહાસની વાત કરો કે શું બનાવ બન્યો હતો આ ખેતરમાં, થોડીક વાત કરો.
ચોમાસા દરમિયાન રીંગણીના દરેક છોડ પાણીમાં ડૂબી ગયા હતા.
હમ હમ
એના લીધે છોડવાઓ આખા એકદમ મરી ગયેલા જેવા લાગે.
બરાબર.
હા, સુકાઈ ગયા હતા.
સુકાઈ ગયા, એટલે પાન કેવા પીળા થઈ ગયેલા,
પાન પણ ખરી ગયેલા અને માત્ર ને ખાલી
થડ જ હતું ખાલી.
થડ જ હતું ખાલી.
બરાબર, એ રીતના કન્ડિશન હતી.
હા હા,
બરાબર. પછી શું લાગ્યું તમને, ખેતર કાઢી નાખવાનું મન થયું કે કેવું?
કાઢી નાખવાનો વિચાર તો મનમાં હતો, પણ મેં હિંમ મારા પ્રોડક્ટ વિશે મતલબ મને વિશ્વાસ હતો કે આ પ્રોડક્ટથી ફરીથી મૂળ શાખા લેશે અને કૂપળો ફરીથી નીકળશે.
બરાબર બરાબર. તો બતાવી શકો તમે કઈ પ્રોડક્ટ વિશે વાત કરો છો?
હા,
થોડીક બતાવો ને પ્રોડક્ટ. આ જે પ્રોડક્ટ છે, શું નામ છે?
રેપઅપ.
રેપઅપ. હમ NETSUF કંપનીની આ પ્રોડક્ટ છે.
હા, બીજી છે તો સેટ એનહાન્સમેન્ટ.
અને બીજી કઈ પ્રોડક્ટ? આ સેત છે.
હા,
હમ પછી બીજી કઈ product?
steam bio steam rich,
હા, સ્ટીમરીચ. હા હા. અને બીજી આ બાયો નાઇન્ટી ફાઇવ.
bio ninety five.
આ વસ્તુ તમે વાપરી.
હા,
બરાબર. હવે એ વાપર્યા પછી તમને શું ફાયદો દેખાયો ખેતરમાં તમારા? જે ખેતર કાઢી નાખવા પડે એવી કન્ડિશન હતું કે કેવું હતું કે રાખી રાખ રખાય એવું હતું?
કાઢી નખાય એવું હતું.
બરાબર.
હા,
પછી શું ફાયદો થયો આ વસ્તુ વાપર્યા પછીથી?
વસ્તુ વાપર્યા પછી ફરીથી નવી કૂપળો આવી.
હા, બતાવી શકો નીચેથી જરા બતાવો ને, પહેલાં કેવી હાલત હતી ને અત્યારે કેવું છે, થોડુંક બતાવો ને એક છોડ.
હા હા
હા, આજ આજ બતાવો ને.
હા
ઓકે, મતલબ કે આ આખો સુકાઈ ગયો હતો છોડ, હવે તૈયાર થઈ ગયો.
હા
બતાવો ને.
હા, આ તૈયાર થઈ ગયા.
બરાબર.
બીજું આપણે બીજી બાજુ પણ જોઈએ તો અહીંયા એક મિનિટ, હા રજાકભાઈ, આ જે છોડ છે આ ટાઈપના એના કરતાં પણ ખરાબ હાલત હતી.
ખરાબ હાલત હતી. હા હા,
બરાબર બરાબર છે. આ જે બીજા છોડ જે દેખાય છે આ પણ અહીંયા અત્યારે ધીરે ધીરે ડેવલપ થઈ રહ્યા છે અને આવનાર સમયમાં એકદમ ડેવલપ થઈ જશે. બરાબર છે. તો બીજા લોકોએ ખેતી કરી હશે અને તમે પણ આ રીંગણની ખેતી કરી છે, તો બીજાના રીંગણ અત્યારે છે કે કાઢી નાખ્યા? જે પાણીમાં ડૂબેલા હતા એ
બીજા લોકોએ કાઢી નાખ્યા છે અત્યારે.
કાઢી નાખ્યા અને તમારા ખેતરમાં અત્યારે રીંગણ દેખાઈ રહ્યા છે, બરાબર?
હા હા,
મતલબ કે અત્યારે લીલીછમ વાડી થઈ ગઈ છે અને જે નાના છોડ છે એ પણ અત્યારે ડેવલપ થઈ રહ્યા છે. જ્યાં પાણીનો સંગ્રહ વધારે હતો એવી જગ્યાએ પણ અત્યારે આ રીંગણના છોડ ડેવલપ થઈ રહ્યા છે, જે આવનાર સમયમાં એક મહિનામાં આપણને એનું રિઝલ્ટ જોવાનું મળશે. તો બીજા ખેડૂતોએ કાઢી નાખ્યા, તમારા ચાલુ જ છે અત્યારે રીંગણ, હવે મતલબ હવે લાગ પણ ચાલુ થવાનો, બરાબર ને? તો તમારે બીજા લોકોને શું સંદેશ આપવો છે આ જે આપણી NETSUF કંપનીની જે બાયોફિટ રેન્જની જે પ્રોડક્ટ છે એના વિશે?
દરેક ખેડૂતે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ, જેથી કરીને આજે બે હજાર છોડ છે અત્યારે, આ છોડને મેં બચાવી લીધા છે અને એની એનું મને મતલબ બે એક માસની અંદર મને આનું રિઝલ્ટ મળવા લાગશે. એનું ઉત્પાદન પણ સારું વધશે. અત્યારે પાંચ કિલોની આસપાસ નીકળે છે.
માનો કે આ કાઢી નાખવું પડતે તો તમને કેટલા રૂપિયાની ખોટ જતે? કેટલો ખર્ચો કર્યો હતો તમે?
એ બે અઢી હજાર જેટલો ખર્ચો કરેલો મેં બિયારણ અને અને દવા સાડા ત્રણ હજારની મેં દવા લીધી આની.
બરાબર, બિયારણ અને બરાબર જે તે વસ્તુ તમે નાખી હશે તો બરાબર છે.
હા
મતલબ કે તમને કમસે કમ બે હજારનો તો બે અઢી હજારનો તમને નુકસાન જતે, પણ અત્યારે એ નુકસાન નથી થયું. હવે બીજું આપણે રોપતે તો એનો ખર્ચો પાછો વધી જતે ને, બરાબર ને?
હા,
તો એ પણ ખર્ચો તમારો બચી ગયો. તો બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો આપવો છે તમારે?
આ બાયોફિટ NETSUF કંપનીની જે પ્રોડક્ટ છે એ દરેક ખેડૂતોએ યુઝ કરવી જોઈએ, જેથી કરીને ખેતીનું આયુષ્ય વધે અને દરેક દરેક મનુષ્યોને એના હેલ્થ માટે સારું રહે એ માટે આ પ્રોડક્ટ સારી છે અને દરેક ખેડૂતે વાપરવી જોઈએ.
હા, ઓકે. બીજું તમે શેમાં શેમાં ઉપયોગ કર્યો?
શેરડીમાં યુઝ કરું છું.
ઓકે, પછી?
હા, શેરડી અને ડાંગરમાં.
હા, એમાં કેવું છે?
હા, જોરદાર રિઝલ્ટ છે.
બરાબર, ઓકે. તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે જો કોઈ ખેડૂત મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો ને.
હા, મારો નંબર છે seven nine eight four six eight seven nine eight four six eight two seven seven six.
Seven nine eight four six eight two seven seven six. Okay, thank you. શું થયું તો થોડું વાત કરો.
એક મિનિટ, એક મિનિટ, સ્ટાર્ટ કર્યું.
વધારે પાણી ભરાવાના કારણે છોડવાઓ એકદમ થડ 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 જેવા દેખાયા કરતા હતા ખાલી.
મતલબ આ થડ જ દેખાતા હતા, અત્યારે નવી નવી કૂપળ આવી છે.
હા, નવી કુપળ આવી છે અત્યારે. હા,
આ જોઈ શકીએ આપણે, નવી નવી કૂપળ આવી છે અને હવે આ છોડ ડેવલપ થઈ રહ્યો છે. બીજો છોડ કોઈ બતાવો ને.
આ છોડ છે, આ
બરાબર.
આ પણ જૂનો છોડ છે.
હમ આ પણ હવે ડેવલપ થઈ ગયો.
હા.
બરાબર. અને ફૂલ પણ આવી ગયા.